તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. મસ્ત મસ્ત રવિવારનો દિવસ છે, હવાર પડે ગયું અને આ બધું સાફસૂફ કરીએ અટાણે, કે કે પાંદડા આ બધા આમાંથી ઉડે અને આપણા ઘરમાં જ આવી ગાર્ડનમાં આગળ પાછળ બધે ગાર્ડન હાવ ફૂલ થઈ જાય. એટલે વિન્ટર આવી છે એટલે બધા પાંદડા ખરી જાય અને હાવ ઝાડવા ફુગા જેવા થઈ જાય. તો જો લીલું આમ સાફ સુફ કરે અને ટમેટીને એવું બધી કાઢી નાખવી, લગભગ અડધી જાજી કાઢી નાખી અને આ એ જ કાઢી નાખી, બધી સાફ સુફ કરી નાખી. લીલું જય માતાજી.
જય માતાજી.
એ હમણાં થોડાક દી આવું જ રહે કઈ.
એ હમણાં આવું જ રહેવાનું.
હા, એટલે આ વિન્ટર આવ્યો એટલે બધા બિચારા ઝાડવા બરે ને ખાક થઈ જાય. ને આજે ઠંડી છે થોડીક, સવારનો પોર છે ને આમાં એકેય પાંદડા નહીં રહે. ને જોવા બધા હે ને ખેરી ગયા અને કાયમી સાફ કરીએ. આજે સાફ કર્યું ને કાલે કર્યું તો આ બધા થઈ જાય. ત્યાં બીની મોરલો કાકરીઓમાંથી બનાવ્યો, જો કેવો મસ્ત શોકેસ સિનેમા ઘર છે અને આ કેશિયો હોય, ટાઉન સિટી સેન્ટર એરિયો છે. મસ્ત મસ્ત વેધર જોરદાર છે. અને આ નાંડોસ છે. અટાણામાં તો કોણ હોય નાંડોસમાં? તો બધા એકદમ મસ્ત મસ્ત રીતે જો આ ભાઈ ક્લીન કરે કાસ અને આ રીતના એને ઉધડા પૈસા આપી દીધા હોય તો એ લોકો ક્લીન કરતા હોય કાસ ને એ બધા બહારથી, અને કોઈ હોય નહીં તો આવી કંઈક બિલ્ડિંગો છે મસ્ત મસ્ત, ટાઉન સિટી સેન્ટર છે. અને આપણે કામે આવી ગયા, મંડેનો દિવસ છે. તમે બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. રામ રામ સીતારામ, હર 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 મહાદેવ મહાદેવ, જય શ્રી રામ. આવું કંઈક છે. હાલો પછી મળ્યા, જય માતાજી.
રામ રામ સીતારામ, જય માતાજી. અને એ સમર ફિનિશ થઈ ગયો નિયરલી અને વિન્ટરની સ્ટાર્ટિંગ થઈ ગઈ. તો આપણે જઈએ આજે કામ ઉપરથી ડિલિવરી લઈને અને મસ્ત મસ્ત પ્રોગ્રામોની ટ્રાય કરી, કંઈ ને કંઈ તમને નવીન બતાવવાની કોશિશ કરી. મસ્ત મસ્ત કન્ટ્રી સાઈડ, ગામ મસ્ત આવ્યું, ગામ જોરદાર, કેવું મસ્ત ગામ ને જોઈ લ્યો. નાના નાના ગામ, ગામમાં આ રીતના બધા મકાનોનું આ સિલિકન ગેરેજ આવી ગયું, ગેરેજ. અને આપણે જવાનું છે જંગલમાં મસ્ત, જ્યાં ગાય માતાઓ ને બધી હોય. એવરી ટાઈમ આપણે જઈએ ત્યાં અને તમે જોતા જઈએ વિડીયોમાં. અટાણે ત્યાં જ જવાનું છે, તો થોડીક વારમાં આગળ આપણે પહોંચી જઈએ. અહીંથી ટર્ન રાઈટ કરીએ એટલે એક દોઢ માઇલ જેવું છે. એ અહીંથી બધો એ જ જંગલ ઇલાકો જાય છે. મીન્સ કે સિંગલ પટ્ટી રોડ છે. જો આ રહ્યો સિંગલ પટ્ટી રોડ છે જોરદાર. અને અહીંથી ખેતરું બધા ચાલુ થાય. જો સામેથી ગાડી આવે ઓલી, તો એ આમાં ક્યાંય ઈ રાખેલી છે ત્યાં લગભગ તો, પણ એ કે જો ત્યાં જગ્યા હે એટલી એટલે જો આ ગાડી છે અને બિલકુલ બુંઢા જ છે. એટલે જો એ રીતના રાખે છે. સાઈડમાં મસ્ત મકાન છે અને આગળ આપણો મસ્ત મસ્ત ઇલાકો આવે છે, તો એ તમારે શેર કરા જોજો. આ બધો ઇલાકો કેવો મસ્ત મસ્ત આનો વ્યૂ છે જોરદાર. ચારે બાજુ એકદમ મસ્ત જંગલ જેવું છે શેરેગમ. અને આ છે આ છે મસ્ત એપલનું ઝાડવું. તો આવું કંઈક છે. જો અહીંયા ઘોડા છે આ રીતના, ને આ બધો જો લ્યો વ્યૂ કી હે બાકી જોરદાર. અને અહીંયા ઘોડાના તબેલા, આ ઘોડાના તબેલા હે. અને ઓલી બાજુ બી ઘોડા બધા બાંધ્યા હોય અને ગાયો ને બધી સરતી હોય એવું હે. આ બાજુ છે એ ગાડીઓ જૂની બધી ગાડી વેચે, જૂની ને સેકન્ડમાં ટૂંકમાં બધી છે. આ પેટ્રોલ સ્ટેશન જેવું છે, બિગ કાર. જો આની પ્રાઇસ દેખાતી છે તમને કદાચ. જ્યાં બધી ગાડીઓ પડી ને એ બધી સેકન્ડ હેન્ડ કાર છે અને આ લોકો આ રીતના વેચતા હોય. જે આ બધી ગાડી પડી આ બાજુ, અને આનું નામ છે બિગ કાર વર્લ્ડ. આ તમને બોર્ડ દેખાતો છે. જ્યાં અહીંયા ગાડીઓની પ્રાઇસ દેખાતી હોય કે નહીં ખબર નહીં, અગિયાર હજાર છે. આ લોકો પ્રાઇસ બહુ હોય આની. જો આ બધી ગાડી પડી એની અલગ અલગ પ્રાઇસ છે, નવ હજાર પાંચસો છે. મસ્ત વ્યૂ છે. ને જો આ સામેની દુકાન છે એ આપણા મેરની છે, વન સ્ટોપ. નામ તો હું ભૂલે ગયો, એક દી ગોતો તો એની કીધું કે આ બારવેલમાં હે વન સ્ટોપ, એ આપણા મેરની હે. કોમેન્ટ કરજો કીણી હોય ઈ. તો મેં એક દી પૂછ્યું હતું ભાઈની, છોકરો હતો ત્યાં, તો એ ભાઈ કામ કરે, એ પણ મેરનો જ દીકરો હતો, આપણો મેરનો જ છોકરો હતો. એની મને કીધું ડ્રિંક લેવા ગયો હતો તો એ કે આપણા મેર જ છે, અને નામ એની કીધું ભૂલે ગયો. <laughs> તો બારવેલ ગામમાં હે વન સ્ટોપ દુકાન, આપણા મેરભાઈની જ છે. કોમેન્ટમાં લખજો કેની દુકાન છે, વીડિયો જોતા હોય તો. તો એવું કંઈક છે. આ આવે ગયું ટેસ્કો, એ આપણી નખાવેલી પેટ્રોલ, અલા ડીઝલ, સોરી પેટ્રોલ આવડે છે. નંબર વનમાં જ નાખીએ. કાર્ડ લેતા જઈએ અને દેખાડે આવીએ કે ભાઈ હાલ છે ને આ પેટ્રોલ સ્ટેશન ફ્યુલ કાર્ડ. વરે પાછો ફ્યુલ કાર્ડ ન હાલે તો પાછો આપણે પ્રોબ્લેમ થાય, એટલે પેલા દેખાડે આવો સારો. તો આપણે જઈએ અને દેખાડે આવીએ કે આ ફ્યુલ હાલે છે કે નહીં કાર્ડ. અહીંયા છે ટેસ્કોનું પેટ્રોલ સ્ટેશન ને Boss, is all right for this card? Okay, thank you. હા, તો પેલા મેક શ્યોર કરી લેવાય કે આપણે નાખવાનું જ છે ને, તો ઓલરાઈટ છે. એની કીધું નાખેલી. હાલો, પેટ્રોલ નાખ, ડીઝલ નાખેલા, સોરી. તો રામ રામ સીતારામ, જય માતાજી. અને આજનો વ્લોગ એટલો જ રાખીએ, તો પાછું કંઈક નવું લઈને આવીશું. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.